અહીંયા શું કાર્યક્રમ છે મોદીનો, ખ્યાલ છે કાકા?
ના, ખ્યાલ નથી.
અંધજનનો પ્રોગ્રામ છે ને, અંધજન વિશેનો, એના માટે. હા હા હા.
મોદી સાહેબના પ્રોગ્રામ.
શેને લઈને પ્રોગ્રામ છે, કોઈ ખ્યાલ છે?
તો આજે પ્રોગ્રામ શું છે એ તો પૂરો અમને ખ્યાલ નથી.
પ્રોગ્રામ શું છે ખબર નથી, પણ અહીંયા આવવાનું ફરજિયાત કરી દીધું.
ફરજિયાત કરેલું છે, એટલે અમારે આજના દિવસે જે છે જાહેર રજાના દિવસ હોવા છતાં.
વસ્ત્રાલ 1, 2 સાથે મળીને અમારે 48 જેટલી બહેનો આવ્યા છે.
ક્યાં આવ્યા છે?
અમે
અહીંયા બેન, તમે સ્વેચ્છાએ આવ્યો છો કે ફરજિયાત આવવાનું હતું તમારે?
ફરજિયાત, અમે ફરજિયાત. હા, ફરજિયાત, સ્વેચ્છાએ આવ્યા છે અમે અમારી રીતે.
બેન, શું કરવા આવ્યા છો અહીંયા?
અહીંયા મોદી સાહેબના બર્થડે ની બોલાયા હતા એટલા માટે.
બર્થડે ની પાર્ટી છે એવું?
ના ના ના.
તમે એટલા સ્પેશિયલ ત્યાંથી અહીંયા મોદીને નિહાળવા માટે ધક્કો ખાધો?
ના, બધાને જોવા માટે, જાગૃતિ માટે આપણે આવ્યા છે. હા.
મારું નામ કિમજીભાઈ.
ક્યાંથી આવો છો?
હું અમરાઈવાડીથી.
શું કરવા આવ્યા કાકા?
મોદીનો કાર્યક્રમ જોવા માટે.
સ્પેશિયલ મોદીનો કાર્યક્રમ જોવા છે અમરાઈવાડી?
હા, છે અમરાઈવાડીથી આવ્યો.
એટલે બસ અહીંથી લેવા કે?
ના, બસ લેવા આવી હતી, બસ લેવા આવી હતી.
આમ મોદી ગમે ખરા? મોદીના કામ?
હા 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 હા, ગમે છે, કેમ નહીં.
અમરાઈવાડીમાં કોઈ મોદીએ કામ કરાવ્યું છે?
હા, ઘણા કામ કર્યા. આ પેલી ગાડી બનાવી છે, બધું બનાવ્યું જ છે ને, મેટ્રો ટ્રેન બનાવી, સારું ને સારું કામ કર્યું છે.
અહીંયા શું કાર્યક્રમ છે મોદીનો, ખ્યાલ છે કાકા?
ના, ખ્યાલ નથી.
અંધજનનો પ્રોગ્રામ છે ને, અંધજન વિશેનો, એના માટે. હા હા હા.
આમ ભાજપ પાર્ટી ગમે?
હા, ગમે ને, ગમે. કામ સારા કર્યા છે. અમે પ્રાઇવેટ કામ કરીએ.
પ્રાઇવેટ કામ કરો છો અને ગવર્મેન્ટની ગાડી તમને લેવા અને મૂકવા. કાકા, જમવાની કોઈ વ્યવસ્થા છે અહીંયા?
એ તો ખબર, નાસ્તો આપ્યો, ચા નાસ્તો બધો.
ચા નાસ્તો આપ્યો. આ કાકા, અહીંયા આવ્યા, એક દિવસ તમારો ખોટી થયો.
ને એનો કઈ વાંધો નહીં.
પૈસા પૈસા?
ના ના, પૈસા પૈસા નહીં. હા.
બેન, કેમ હસો છો તમે? કેમ હસો છો કાકા?
અમારા વરના 40, 50, 60 જણા.
શું કરવા આવ્યા છો?
મોદી સાહેબના પ્રોગ્રામ.
શેને લઈને પ્રોગ્રામ છે, કોઈ ખ્યાલ છે?
રેલવે પ્રોજેક્ટ.
પ્રોજેક્ટનું
આ રેલવે પ્રોજેક્ટ ઉદઘાટન માનનીય શ્રી વડાપ્રધાન આપણા gujarat ભારત સરકારના અને જે gujarat રાજ્યમાં આવ્યા છે અહીંયા જીએમડીસી ગ્રાઉન્ડમાં, જેથી આ પ્રજાને એનો લાભ મળે રેલવેનો, અને gujaratનું ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે અત્યારે હાલમાં. અને આપની ચેનલને પણ ખૂબ અભિનંદન છે કે આપ જાહેરાત કરો છો સારી. અને રાણીપ બોર્ડના તમામ સફાઈ કામદાર આવ્યા છે. અમારું નામ શ્રી બળદેવદાસ બાપુ છે, અમદાવાદ.
બિલકુલ, સફાઈ કર્મીઓને એક પ્રશ્ન હતો કે અમને કાયમી નથી કરતા, એ પ્રશ્ન મોદી સાહેબે સોલ્વ કરી દીધો.
હા, હવે થશે, નહીં થયો થશે ધીરે ધીરે. બધાનું કાર્ય સારું કરી રહ્યા છે. હા, તો એ કરી રહ્યા છે, એનું એમને ધ્યાનમાં જ છે. અને બધાને જે કઈ
મોદી સાહેબને ધ્યાનમાં છે.
હા, મળવા પાત્ર જે કઈ બધું મળે છે દરેકને મળે છે. બોલો ભારત માતાની
ભારત માતા કી જય. શું નામ છે સર તમારું?
ચૌહાણ યુવરાજ છે.
ક્યાં જોબ કરો છો?
હું અમદાવાદ શહેરની અંદર જે છે જસોમના સ્કૂલ મણિનગરની અંદર, ગવર્મેન્ટ સ્કૂલની અંદર.
ગવર્મેન્ટ સ્કૂલમાં.
તો આજે પ્રોગ્રામ શું છે એ તો પૂરો અમને ખ્યાલ નથી.
પ્રોગ્રામ શું છે ખબર નથી, પણ અહીંયા આવવાનું ફરજિયાત કરી દીધું.
ફરજિયાત કરેલું છે. એટલે અમારે આજના દિવસે જે છે જાહેર રજાના દિવસ હોવા છતાં આજે અહીંયા અમને કહેવામાં આવ્યું છે, એટલે બસ આવી હતી લેવા માટે સ્કૂલ ઉપર, એટલે અમે અહીંયા આવી પહોંચ્યા છીએ.
અમે વસ્ત્રાલમાંથી આવ્યા છીએ. વસ્ત્રાલ 1 2 સાથે મળીને અમારે 48 જેટલી બહેનો આવ્યા છીએ.
ક્યાં આવ્યા છો?
અમે આ મોદીશ્રીના કાર્યક્રમમાં આવ્યા છીએ.
મોદી સર બહુ ગમે છે?
હા, બરાબર. એનું કામ અમને બહુ સરસ છે એટલે સારું લાગે. ભલે અમે મહેનત કરીએ છીએ, અમને કામ કરાવે છે, પણ ભલે કામ કરાવતા હોય, અમારા દેશ માટે સારું છે.
આશા વર્કરોનો જે પગારનો પ્રશ્ન હતો તે સોલ્વ કરી દીધો મોદી સાહેબે?
ના, હવે
આશા વર્કરોનો પગારનો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ નથી થયો, છતાં મોદી સાહેબ સારા છે.
હા, સારા છે, દેશ માટે સારા છે એટલે સારા છે. અને અમને વિશ્વાસ છે કે આગળ જતા અમારું સારું કરશે.
બસ અહીંયા બેન, તમે સ્વેચ્છાએ આવ્યો છો કે ફરજિયાત આવવાનું હતું તમારે?
ફરજિયાત, અમે ફરજિયાત છે. હા, ફરજિયાત. સ્વેચ્છાએ આવ્યા છે અમે અમારી રીતે.
કાકા, કેવું લાગે છે આજે મોદીને નિહાળવાનો?
નિહાળવા માટે પબ્લિક ને બધું વાતાવરણ બહુ અલગ જ લાગે છે.
તમે એટલા સ્પેશિયલ ત્યાંથી અહીંયા મોદીને નિહાળવા માટે ધક્કો ખાધો?
અને આ બધાને જોવા માટે, જાગૃતિ માટે આપણે આવ્યા છે. હા.
કાકા, શું નામ છે તમારું?
મારું નામ મહેશભાઈ વાઘેલા.
સવારે દિલ્હીમાં જઈ 9 વાગ્યાથી આ વસ્તુ આ શું એમને બર્થડેમાં યોગ્ય છે? આ શું એમને બર્થડેમાં યોગ્ય છે? આ શું એમને બર્થડેમાં યોગ્ય છે? હા, આ બર્થડેમાં યોગ્ય છે એમને? આ એક લાડુ આ લાડુ આપ્યો છે અમને.
લાડુ આપી દીધો મોદી.
આ જવાનું આપ્યું છે.
પગારના નામે લાડુ.
પગારના નામે ઝંડો.